ગઈકાલે મેં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યાની અંદર એન્ક્રોચમેન્ટ થયેલું છે અને ઘણા વર્ષોથી એન્ક્રોચમેન્ટ છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે અને આજના રહેવાસીઓ, અહીંના સ્થાનિક એ બધા લોકો આજે મને લગભગ 200-300 સોસાયટીના વડીલો, માતાઓ અને બધા બહેનોને મને મળવા આવ્યા હતા. એટલે તાત્કાલિક મેં એ લોકોને ખાતરી આપી કે હું પોતે જ આજે સ્થળ ઉપર આવું છું. એટલે મેં કોર્પોરેશનમાંથી સીધા અમે સ્થળ ઉપર મારી અધિકારીની ટીમને લઈને આવ્યા છીએ અને સ્થળ ઉપર જોતાં જ અમને ખબર પડી, નકશા અમે કોર્પોરેશનના જોયા તો કોર્પોરેશનના પ્લોટમાં એન્ક્રોચમેન્ટ છે, દબાણ છે અને રોડ ઉપર દબાણ છે. વહેલામાં વહેલી તકે આ લોકો જે રહે છે એમને પણ નોટિસ દ્વારા અમે જાણ કરીશું અને એ જો એ નહીં ખાલી કરે તો પછી ન છૂટકે અમારે ડિમોલેશન કરીને રોડ ખુલ્લો કરી નાખશું.
ડિમોલેશન કર્યા બાદ અનેક વખત એવું થતું હોય છે, થોડા દિવસ પછી ફરી વખત આવી જતા હોય છે, ત્યારે અહીંયા એવું બને?
મારામાં નહીં બને, નહીં બનાવવા દે.
આ દરવાજા મૂકેલો સાહેબ.